આ એક વાક્ય લખ્યું છે મેં, મારી પાસે પેન છે અને તે લાલ છે. બીજું એક વાક્ય આવું લખું છું હું કે મારી પાસે પેન છે, મારી પેન લાલ રંગની છે. તો હવે આ બંને વાક્યનો ડિફરન્સ જો, એક વાક્યમાં લખ્યું છે કે મારી પાસે પેન છે અને બીજા વાક્યમાં લખ્યું છે કે તે પેન લાલ છે. તો હવે જો આમાં વાક્યમાં સંજ્ઞા કેટલી પહેલા એ શોધો. મારી પાસે કે પેન કે છે, એમાં એકમાત્ર સંજ્ઞા કઈ છે? નામ કયું છે? પેન. સંજ્ઞાના બધા પ્રકારોમાં બધી વસ્તુ ખ્યાલ આવી ગયો છે, બરાબર? તો હવે જો આમાં જે સંજ્ઞા એટલે કે નામ થઈ ગયું પેન, અથવા આપણે એને કહીએ છીએ સંજ્ઞા. હવે મેં કીધું કે જે શબ્દ સંજ્ઞા અથવા નામની બદલે વપરાય એને શું કહીશું? તો કે સર્વનામ કહી દઈશું. હવે આમાં જો તે લાલ છે, હવે તે શબ્દ શેના માટે વપરાયો છે? તો પેન માટે વપરાયો છે. હવે ફરી એક વખત બીજું વાક્ય જુઓ, જેમાં લખ્યું છે મારી પાસે પેન છે, મારી પેન લાલ છે. તો જો આ પેન છે અને આ મારી પેન. તો ફરી એક વખત એ વાક્યમાં રિપીટેશન કરવું પડે. It means કે આ વાક્યમાં જો આ લાંબુ વાક્ય લખવાના બદલે આ ટૂંકું વાક્ય લખીને ચાલતું હોય તો પછી લાંબા વાક્ય લખવાની શું જરૂર છે, બરાબર? એવી જ રીતે એટલા જ માટે સર્વનામનો ઉપયોગ એ જ છે કે જ્યારે વાક્યમાં સંજ્ઞાને વારંવાર લખવી ના પડે, નામને વારંવાર લખવું ના પડે અને એના બદલે વાક્યને ટૂંકું અને સરળ બનાવવું હોય તો શું વપરાય છે? સર્વનામ.